લાસ્ટ વીક મેં તમને પૂછ્યું હતું કે તમારે મકાઈની પાપડી શીખવી છે કે ચોખાની પાપડી, તો તમે બધાએ જવાબ આપ્યો હતો કે ચોખાની પાપડી શીખવી છે. એટલે આજે પૂરી ટિપ્સ અને ટ્રીક સાથે ચોખાની પાપડી લઈને આવી છું. આ મારી મમ્મીની રેસીપી છે, મેં પહેલાં પણ મૂકેલી છે અને આજે ફરી મૂકી રહી છું. રેસીપી એકદમ પરફેક્ટ છે અને એકલા હાથે ઘરે બનાવી શકાય એવું માપ લીધું છે, તો રેસીપી જોવાનું ભૂલશો નહીં. બીજી એક વાત મારે તમારી સાથે શેર કરવી હતી કે Supersaheliya.com નામની આપણી એક વેબસાઇટ છે. જો તમે રેસીપી લખવાના શોખીન છો, તમારી રેસીપીઝ દેશ અને દુનિયામાં લોકો વાંચે એવું ઈચ્છો છો, તો એક લિંક મૂકું છું, તેના ઉપર તમે રેસીપીઝ લખી શકો છો, પિક્ચર્સ સાથે મને મોકલી શકો છો. તમારા નામે જ આ રેસીપી છપાશે. આપણી વેબસાઇટનું નામ છે www.supersaheliya.com.
કેટલી ક્રન્ચી થઈ છે, છે ને? આવી પાપડી ખાવાની મજા આવે.
સૌથી પહેલાં આપણે એક તપેલી લેવાની અને જેમાં આપણે જે પણ લોટ લાયા હોય તેનું માપ કાઢવાનું. અહીં આ જે મેં તપેલી લીધી છે તેને મેં કથરોટમાં લોટ ઠાલવી દીધો અને બીજી એ જ તપેલીમાં પા જેટલી તપેલી ભરાઈ, એટલે તમે સમજી શકો છો કે સવા તપેલી લોટ છે અને એના પ્રમાણે આપણે ડબલ પાણી મૂકવાનું. એટલે એક તપેલી લોટ હતો એટલે 2 તપેલી પાણી એનું અને સવા એટલે બીજી જે 1/4 હતી એટલે 2.5 તપેલી પાણી આપણે ઉકાળવા મૂકવાનું. યાદ રાખો, જ્યારે પણ પાપડી આપણે બનાવીએ ત્યારે તેમાં ડબલ પાણી નાખવાનું, જેનાથી લોટ સારી રીતે બફાય અને પાપડી આપણી સરસ રીતે પોળી થાય. હવે સ્વાદ પ્રમાણે મીઠું, અહીં મેં 20 ગ્રામ મીઠું લીધું છે. પૂરેપૂરું માપ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં લખીશ. અહીંયા હું તમને ચમચી બતાવી રહી છું અને 20 ગ્રામ મીઠું છે અને લગભગ એક મુઠ્ઠી જેવું જીરું અને એટલા જ પ્રમાણમાં આપણે તે લઈશું અજમો. અજમો અને જીરું બંને પાપડીમાં નાખવાના એટલે નાખવાના જ. ખૂબ જ સરસ પાપડીનો સ્વાદ આવશે. એટલે બધી જ વસ્તુ પાણીમાં જ આપણે ઉમેરી દેવાની. હવે આ છે પાપડખાર. ઘણા લોકો કન્ફ્યુઝ થાય છે કે પાપડખાર કેવો હોય. આવો લમ્પ્સમાં આવે છે તેને પાપડખાર કહેવાય છે. તેને તોડી દેવાનો અને તેને પણ 20 ગ્રામ જેટલું આપણે પાણીમાં એડ કરવાનું. આ બધી જ વસ્તુ તમે લગભગ ચમચીથી માપશો તો 2-2 ચમચી ભરીને થાય છે. હવે આપણે આ પાણીને ઉકળવા દેવાનું અને પાણી ઉકળે ત્યાં સુધી આપણે લીલા મરચાંને ક્રશ કરી રાખીશું. લીલા મરચાં અહીં મેં થોડું તીખી પાપડી બનાવવા માટે લગભગ 20થી 25 લીલા મરચાં નાખ્યા છે.
અને તલ. હવે આપણે આની અંદર તલ પણ નાખી દઈશું. પાપડીમાં તલ ખૂબ સરસ લાગે છે. ઘણા લોકો લવિંગ અને તજ ને બધું પણ નાખતા હોય છે, એ નાખી શકાય. પાપડી તીખી થાય અને રંગ એનો કાળો થાય. હવે પાણીને સારી રીતે ઉકળવા દેવાનું છે, એટલે બબલિંગ હોટ જેવું. અહીં તમે જોઈ રહ્યા છો કે કેટલું સરસ પાણી ઉકળી રહ્યું છે. આવું જ પાણી ઉકળવું જોઈએ. પાણી ઉકળશે એટલે બધા મસાલા ભળશે અને તો જ તેનો સ્વાદ સારો આવશે. અહીં હું પાણી ટેસ્ટ કરી જોઈ રહી છું કે એમાં જો થોડું ઘણું મીઠું ઓછું હોય તો હું અત્યારે જ તેમાં નાખી દઉં. બાકી બધા મસાલા માપના છે અને પાણી ઉકળી રહ્યું છે. પાણી સરસ ઉકળવા જ દેવાનું છે. પાણી ઉકળ્યા પછી આપણે તેને તપેલી નીચે ઉતારી લઈશું અને જે આપણે લોટ રેડી કર્યો હતો તે બાજુમાં જ મૂકેલો છે. હવે લગભગ 1 કે 2 ચમચી જેવું તેલ આપણે પાણીમાં નાખી દઈશું, જેના લીધે લોટ આપણો તપેલીમાં ઓછો ચોંટશે અને સારી રીતે પાણીમાં મિક્સ પણ થઈ જશે. તો ધીરે ધીરે કરીને બધો લોટ એડ કરી દઈશું. પાણી માપનું છે એટલે લમ્પ્સ પડવાની કોઈ પણ ચિંતા છે નહીં. તેમ છતાંય જો તમારે લમ્પ્સ પડી જાય તો તેને એકદમ ફાસ્ટ ફાસ્ટ ફેલણથી ફેરવી અને લમ્પ્સને લોટ ગરમ હોય ત્યારે જ તોડી નાખવાનો. હવે આને હું લોટ એકદમ ઉપર સુધી આવી ગયો છે એટલે જરાક આસ્તેથી મારે તેને હલાવવો પડી રહ્યો છે, જેથી મસાલો ને પાણી ને બધું નીચે ના પડી જાય અને મસાલા ઓછા ના પડે. પણ ધીમે ધીમે કરીને આપણે લોટને હલાવીશું અને બધો જ લોટ સારી રીતે ભેગો થઈ જાય એટલો સમય આપણે લોટને હલાવવામાં રાખીશું. અહીં લગભગ આ 1 કિલો જેવો લોટ છે, એટલે જો તમે આ માપનું ટ્રાય કરશો તો 1 કિલો પાપડીનો લોટ અને 1 કિલો પાપડી તમારી બનીને તૈયાર થશે. તો આવી રીતે જો કોઈ હેલ્પ ના હોય તો તમે 1-1 કિલોનો લોટ બનાવી અને પાપડી બનાવી શકો છો. મારે પણ કોઈ કોઈ વાર સર્વન્ટ્સ, મેડ સર્વન્ટ્સ હેલ્પ કરે છે ને કોઈ વાર નથી કરતા, તો એના માટે મેં પણ થોડો થોડો બનાવવાનો જ વિચાર કર્યો છે. તો એવી રીતે આ પાપડીનો લોટ સારી રીતે હલાવી દેવાનો છે. અને જ્યારે પણ આ લોટ બને ને એટલે બધાની ફરમાઈશ હોય કે ખાવા માટે રાખજો, એટલે પહેલી વાર જ્યારે પાપડી બને ત્યારે આપણે તેને ખાવા માટે પણ રાખવાનો હોય છે. હવે સારી રીતે લોટ હલાઈ ગયો છે અને બીજી બાજુ આપણે સ્ટીમર કૂકર મૂકીશું, જેમાં પાણી નીચે મૂકીશું અને તેની અંદર આપણે
જે કાણાવાળી પ્લેટ આવે છે તે મૂકીશું.
તેની ઉપર આપણે થોડું તેલ લગાવી દઈશું, જેથી આપણો લોટ ઓછો ચોંટશે અને બગાડ ઓછો થશે.
તેલને સારી રીતે આપણે સ્પ્રેડ કરી દઈશું અને ત્યાર પછી જ આપણે તેના ઉપર આપણો લોટ મૂકીશું. હવે એમાં જ્યારે આપણે લોટ મૂકીશું ત્યારે થોડા થોડા આવા પીસીસ કરીને મૂકીશું, જેના લીધે સરખી રીતે ચડી જશે અને નીચે તેલ લગાવ્યું છે એટલે ઓછું ચોંટશે. તો આવી રીતે આપણે અલગ અલગ થોડાક પીસ કરી અને લોટને ચડવા મૂકીશું. હવે આપણે લોટ ભરી દીધો છે, તેને ઢાંકણું ઢાંકી દઈશું અને તેને હવે ચડવા માટે મૂકી દઈશું. લોટ ઘણો બધો છે, તેથી લગભગ 15થી 17 મિનિટ તેને તમારે ચાલુ જ રાખવું પડશે. લાવો, 15 મિનિટ થઈ ગઈ છે, હું જોઉં લોટ થયો છે કે નહીં. પણ તમે જોઈ રહ્યા છો કે લોટ અલગ અલગ કલરનો દેખાય છે, એટલે જે ચડી ગયો છે એ ડાર્ક યલો દેખાય છે, જે નથી ચડ્યો એ થોડોક આછો દેખાય છે. એટલે લોટને હું થોડોક હલાવી, થોડેક નીચે જે કાણા છે એમાંથી વરાળ આવે એવું કરી અને ફરીથી તેને ઢાંકીને મૂકી દઈશું. હવે લોટ થઈ ગયો છે અને તેને આપણે કેસરોલમાં કાઢી લઈશું, કેમ કે આમાં બધાને ખાવો છે, જેથી પહેલો લોટ આપણે કેસરોલમાં કાઢીને મૂકી દઈશું અને બાકીનો લોટ જે છે તેને આપણે પાપડી વણવાની તૈયારી કરીશું. બાકીનો લોટ મેં એક પ્લાસ્ટિક લીધું છે, તેમાં થોડુંક તેલ લગાવી દીધું છે અને એ લોટને આપણે પાપડી વણતા પહેલાં સ્મૂથ કરવાનો હોય છે. નોર્મલી પ્રોસિજર એવું છે, મેં ઘણા વિડીયોમાં બતાવ્યો છે કે લોટાથી બધા લોકો આને ચીકણો કરતા હોય અને એની અંદર જે થોડા ઘણા જે લમ્પ્સ હોય તેને ભાગી નાખતા હોય. લોટ એકદમ સ્મૂથ થવો જોઈએ તો તમારી પાપડી ફાટશે નહીં. અધરવાઇઝ પાપડીને દબાવતા દબાવતા પણ પાપડી વચ્ચેથી નાના કાણા પડી જશે અથવા સરખી રીતે લોટ ચીકણો નહીં થયો હોય તો સુકાતા સુકાતા પણ તે પાપડી ફાટી જશે, જે મારી સાથે એક બે પાપડીમાં થયું હતું. અને ઘણા લોકોનો પ્રશ્ન હોય છે કે પાપડી અમારી કેમ ફાટી જાય છે, તો બે કારણ છે કે કાં તો તમારો લોટ કાચો રહેતો હોય, અધરવાઇઝ તમારો લોટ સરખો ચીકણો ના થતો હોય, તો જેના લીધે તે ફાટી જતી હોય. હવે અહીં મેં લુવા પાડી દીધા છે અને પાપડી મેકર મશીન મારી પાસે છે, જેની બંને બાજુ મેં પ્લાસ્ટિક મૂકી દીધું અને તેને ફક્ત આવી રીતે દબાવવાનું રહેશે. તો આવી રીતે તરત જ પાપડી તૈયાર થઈ જાય છે અને દબાવશો એક સરખી રીતે અને એક સરખા ગુલ્લા હશે તો બધી જ પાપડી સરખી થશે અને વણેલી પાપડી હોય એવી થશે. આ પાપડીનો બનાવવાનો પ્રોસિજર એકદમ જ સિમ્પલ અને ઇઝી છે અને એકલા હાથે પણ 1 કિલો પાપડી તો આરામથી થઈ જાય છે. આ બધું જ પ્રોસેસ મેં સાંજે કર્યો હતો અને પાપડી વણતા વણતા મને લગભગ 9 વાગી ગયા હતા, એટલે બધી જ પાપડી મેં વણી લીધી હતી મશીનથી અને તેને સૂકવી હતી બીજે દિવસે સવારે. એટલે એવું કરીએ તો પણ ચાલે, જો તમારી પાસે ટાઈમ ના હોય તો તમે સાંજે આ પ્રોગ્રામ કરી શકો અને બીજે દિવસ સવારે તાપમાં પાપડીને નાખી શકો છો.
એટલે બધી જ પાપડી મેં આવી રીતે વણીને તૈયાર કરી લીધી હતી. અને આ પ્રોસેસ બહુ સિમ્પલ છે અને આટલા લોટની પાપડી તો તમે પણ ટ્રાય કરી જ શકો છો. જુઓ તો પાપડી મારી બધી જ એક સરખી તૈયાર થઈ ગઈ છે અને હવે તેને હું ઢાંકી દઈશ, કેમ કે રાત પડી ગઈ છે અને બીજે દિવસ સવારે હું તેને સૂકવીશ. બીજે દિવસ સવારે પાપડી પ્લાસ્ટિક મેં પાથરી દીધું છે અને હું પાપડી સૂકવી રહી છું. ઓછી પાપડી હોય એટલે કોઈની હેલ્પ ના મળે તો પણ આપણે આપણી રીતે ટાઈમ કાઢીને કામ કરી શકીએ છીએ. તો પાપડી સૂકવી દીધી છે અને પછી તાપ આવવાની રાહ જોઈશ. તાપ નહીં આવે તો મારે એને બીજી જગ્યાએ ખસેડવી પડશે, એવો પ્રોબ્લેમ ઘણીવાર મારે થતો હોય છે. તો પાપડી બધી આવી રીતે સૂકવી દેવાની, છૂટી છૂટી કરી, અને થોડીક ધારો વળે એટલે આપણે તેને ઊંધી કરી દેવાની. અહીં તમે જોઈ રહ્યા છો પાપડીનો કલર પણ બદલાઈ ગયો છે અને ધારો પણ થોડી વળી ગઈ છે. આવા સમયે આપણે પાપડીને ઊંધી પલટાવી દેવાની અને બીજી બાજુ તેને થોડીક તાપમાં મૂકી રાખવાની. આવી રીતે પાપડી પલટાવી દેવાની અને ત્યાર પછી તે સારી રીતે સુકાઈ જશે. લગભગ સરખી પાપડી સુકાતા 2 દિવસ થતા હોય છે. એક બે પાપડીમાં જ્યાં લોટ સરખો મિક્સ નહોતો થયો ત્યાંથી વચ્ચે ક્રેક પડી ગઈ છે, જે તમે જોઈ શકો છો. તો આ બધી જ વસ્તુનું ધ્યાન રાખ. તો તમે જુઓ, પાપડી બધી સુકાઈ ગઈ છે અને એનો કલર પણ કેટલો સરસ આવી ગયો છે. બધી જ પાપડી એકદમ સરસ રીતે સુકાઈ ગઈ છે અને ડબ્બામાં ભરવા માટે આ જ ટાઈપની સુકાયેલી પાપડી હોવી જોઈએ. તો હવે આ પાપડીને આપણે શેકીને પણ જોઈએ. માઇક્રોવેવમાં તો ફટાફટ શેકાઈ જાય છે, પણ મારા ઘરમાં તો બધાને સ્મોકી ફ્લેવર ભાવે એટલે કે હું ગેસ ઉપર શેકતી હોઉં છું. ગેસ ઉપર પણ શેકાઈ જતી હોય છે. સ્મોકી ફ્લેવર માટે થોડું તો કાળું કાળું બધાને પાપડીમાં થાય એ ખાવું જ પડે, પણ ગેસ પર શેકેલી પાપડી ઘણાને ભાવતી હોય છે અને એમાંનું એક ઘર મારું પણ છે. તો જુઓ કેટલો ક્રન્ચી અવાજ આવી રહ્યો છે પાપડીનો અને પાપડી તૈયાર થઈ ગઈ છે.
કેટલી ક્રન્ચી થઈ છે ને?
તો તમે તમારા ઘરે આ ઓછા માપવાળી પાપડીનું રીત ચોક્કસ અપનાવજો.
આવી પાપડી ખાવાની મજા આવે.
તમે એકલા હાથે પણ કરી શકશો.